लेकिन एक सेकंड।
તો હાલ તમે હમણાં જે વિડીયો જોયો ને સોશિયલ મીડિયામાં થોડાક સમયથી બહુ વાયરલ થઈ રહ્યો છે. અરે મારા ભાઈ, શું કામે તમે ખેડૂત લોકોને હેરાન કરવા માંગો છો? રાતને દી મહેનત જ્યારે અમે ખેડૂત ભાઈઓ કરીએ ને ત્યારે આમાંથી અમે પૈસા ઊભા કરીએ છીએ ને અમારા પરસેવાના પૈસા હોય છે. ખોટે ખોટે એવી અફવા ફેલાવો કે નારિયેળ પાણીની અંદર ઇન્જેક્શન આપીએ છીએ અને ભેળસેળ કરવામાં આવે છે. અરે મારા ભાઈ, આમાં ભેળસેળ કરવાની જરૂર જ શું છે એ મને કહો. અમને શું કે ભેળસેળ કરવાથી કંઈ ફાયદો મળશે? ને હા, આ એ લોકો સુધી વિડીયો પહોંચાડો જેને ખોટી અફવા ફેલાવી છે. આપણો આ વિડીયો બધા લોકો સુધી, ખેડૂત ભાઈઓ સુધી પહોંચવો જોઈએ, બીજા લોકો સુધી પહોંચવો જોઈએ કે કોઈ જાતની ભેળસેળ ભાઈ કરવામાં આવતી જ નથી. હાવ ખોટે ખોટો વિડીયો બનાવવામાં આવ્યો છે. અને શું આમાં નીડલ અંદર સુધી હોઈ જાય ને અંદર હોઈ જાય તો નારિયેળ પાણી, હું તમને એમ કહું કે થોડાક દિવસ રહે તો બગડી નથી જવાનું. આ નારિયેળ પાણી અત્યારે આમાં છે ત્યાં સુધી ફ્રેશ ફ્રેશ, બાકી આઠ દસ દિવસ થાય ને ભાઈ એટલે ઓટોમેટિક આનો છે ને નારિયેળ પાણીનો ટેસ્ટ પણ બદલાઈ જાય છે, બરાબર. અને અંદર આમાં જાય તો હું નારિયેળ પાણી ફૂટી જાય તો ટપક ટપક નીચે પડે તો નારિયેળ પાણી બગડી નથી જવાનું. અને મારા વાલા ડૉક્ટર પાસે જાય ને તો એ પણ એમ કહે છે કે આ પેશન્ટને નારિયેળ પાણી પાવ. તો વિચારો આ કેટલું હેલ્ધી હશે. ખોટી અફવા તમે ફેલાવવાનો રહેવા દો, કેમ કે અમે ખેડૂત લોકો છે ભાઈ, આ કોઈ જાતનું ભાઈ અમે દગો કરતા જ નથી, અમારું ખુદનું મહેનત કરીને અમે ખાતા હોઈએ છીએ. તો આ વિડીયો છે ને જેટલો બને ને એટલો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વોટ્સઅપ જ્યાં બને ને ત્યાં સુધી શેર કરો, એટલે એ લોકોને ખબર પડે કે ભાઈ ખેડૂત લોકો પણ શું કરી શકે છે, બરાબર. બાકી આ બધી અફવા છે, આનાથી બધી તમારે દૂર રહેવું. જય જવાન, જય કિસાન.